આજ તો આપને હિતભાઈ મળી ગયા ને ફૂલ બાકાજીકી બોલાવી હો મિત્રો. તો કેમ છો મારા કલેજાઓ? જય માં ખોડલ. ખુશાલ ની સાથેનો ત્રીસ મો દિવસ. તમને મળશે ને કે મિત્રો એટલો બધો ઉતાવળે ક્યાં જાય છે, પણ એવું એવું નહોતું, કોલેજે નહોતું જવું ને પછી નક્કી થયું કે હાલને કોલેજે વહી જવાનું. મિત્રો લાલ દરવાજા પૂગ્યા ને ત્યાંથી એક મિત્ર આપને મળી ગયો. કોણ ખબર? અરે આને તમે ઓળખતા જ હશો, આપણે બધા વ્લોગમાં આવડો હોય જ. ત્યાંથી આવી ગયા આપણી કોલેજ ને કોલેજે અંદર આપણે જવાનું નહોતું, કારણ કે ત્યાં બધા લેક્ચર બંધ એટલે હું કહું પહેલાં આપણે એક મિત્રને મળતા હોય, પછી હું બે નીકળી ગયા મિત્રને મળવા હતું. એટલે મિત્ર બીજું કોઈ નહોતું, મિત્રો મિલનભાઈ જ હતા. પછી હું મિલનભાઈને કરી લીધા રામ રામ ને પછી એમ થયું કે લાઈને કોલેજે થોડુંક કામ છે ને તો હું પતાવતો આવું. ઉભા રહ્યો ઉભા રહ્યો, કોલેજે કાંઈ બીજું કામ નહોતું, ટેલિગ્રામના ગ્રુપમાં જોઈન થવાનું હતું એટલે એ જ કામ હતું, બીજું કાંઈ કામ નહોતું. એટલે થોડુંક કોઈ કાંઈ ઊંધું ન સમજતા ને ઊંધી કોમેન્ટ ન કરતા હો. કોલેજે જ કામ પતાવીને આપણે બહાર નીકળે ને ત્યાં તો સૂત્રો નહીં થાય ખબર પડી કે આપણા ગામનો ભાણો એટલે કે હિતભાઈ આવ્યો છે. પછી હું હિતભાઈ કરી લીધા રામ રામ, હિતભાઈ રામ રામ કરી લીધા ને પછી એકસો પાંત્રીસ નંબરની બસ આવી ગઈ ને હું ને આપણો મિત્ર એટલે બીજું કોઈ નહીં, આપણે ભેગો હોય ઈ જ બે બસમાં બે નીકળી ગયા કેડીએ જવા હતું, કારણ કે હવે કયું ના મિત્રો રખડી ભૂખે એવી લાગી તો.
અચ્છા.
ફાઇનલી કેડી આવી ગયા, ત્યાંથી ભોજનાલય આવી ગયા ને ભોજનાલય આવીને આપણે એક જ કામ કરવાનું હતું, હારે પેટ ભૂખ લાગી હતી ને એટલે ખાવાનું કામ કરવાનું હતું.
એલા પણ પેલા હરખું ખાઈ તો લે, પછી જવાનું હોય. ખાઈ લે પેલા, પછી જઈએ.
એને પણ બાકી મિત્રો ત્રણે ત્યાં બેઠા બેઠા હક નહોતું થતું, જોવો તો ખરી. પછી બે ત્રણ કલાક નીંદર કરી લીધી ને પછી લઈ લીધી બે સિગરેટ ને નીકળી જાય આપણે મામાદેવના મંદિરે જવા હતું, કારણ કે મામાદેવના દર્શન તો આપણે કરવા જ પડે. મિત્રો એક તમને જાદુ બતાવ, ઉભા રહ્યો, આગળ ડાયરેક્ટ આપણે ઓફિસ આવી જાય. કેમ બાકી પણ મિત્રો આપણું જાદુ ડાયરેક્ટ ઓફિસની લીપ આવી ગઈ ને ઉભા રહ્યો. પહેલાં હું મારો ફોન બતાવી દઉં, આઈફોન નથી પણ આઈફોન જેવો જ છે એટલે હું લઈને બતાવી દઉં.
ઘર ભેગું થાને ભાઈ.
વિડીયો ન ઉતારવાનું કારણ મિત્રો ખાલી એક જ હતું, આપણા ભાઈ બહુ જોર કરતા હતા ને એટલે બસમાં જગ્યા જ ન મળી, પછી હું વ્લોગે ન ઉતાર્યો. આપણે માંથી સીધા આવી ગયા આપણે ઓફિસે ને ઓફિસે તે તારે ટાટિયા લાંબા કરીને બેઠા હતા, બીજું કંઈ કામે નહોતું. આખી રાત આપણે આજ તો જાગવાનું છે ને બાકાજી કી બોલાવવાનું છે મિત્રો. પણ મિત્રો મને એક વિચાર આવે છે, આ આખી રાત નીકળશે કેમ? પણ મૂંઝાવાનું થોડું હોય, ફોન આપણે ભેગો જ છે, ફોન હોય એટલે ગમે એટલી રાત નીકળી જાય. ફાઇનલ મિત્રો આજનો દિવસ પણ અહીં પૂરો થઈ જાય છે. ફરી મળીશું ફરી નવી બાકાજી કે સાથે. વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરવાનું ભૂલતા નહીં. આવજો, રામ રામ, અને આ હવ હવનું ધ્યાન રાખજો.